નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
ગુજરાત રાજ્ય દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના થઈ છે અને સારા એ ગુજરાતની અંદર યોગનો પ્રસાર અને પ્રચારનું કાર્ય ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કરી રહ્યું છે. આગામી દિવસોની અંદર એકવીસમી જૂન બે હજાર પચીસના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થવાની છે. એના ભાગરૂપે સારા એ ગુજરાતની અંદર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના પૂર્વરૂપે યોગ પ્રોટોકોલની શિબિર થવા જઈ રહી છે. આ શિબિર સારા એ ગુજરાતની અંદર માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ રમતગમત વિભાગના માનનીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શન નીચે, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યશસ્વી ઉર્જાવાન ચેરમેન શ્રી યોગ સેવક શ્રી શિશપાલજીના માર્ગદર્શન નીચે તેત્રીસ સ્થાનો ઉપર અને આઠ મહાનગરમાં આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. જે અંતર્ગત દાહોદની અંદર આવતીકાલે એટલે એકવીસમી એપ્રિલ બે હજાર પચીસના સોમવારના સવારના પાંચને ત્રીસથી સાતને ત્રીસ સુધી આ કાર્યક્રમ રહેવાનો છે. જેની અંદર મેદસ્વીતા મુક્ત ગુજરાતનું જે અભિયાન શરૂ થઈ રહ્યું છે એની પણ જાણકારી અને એની પણ માહિતી આપવામાં આવશે. મારી આપ સર્વે દાહોદ નગરના યોગ પ્રેમીઓને નમ્ર વિનંતી છે કે સારા એ જિલ્લામાંથી, સારા એ શહેરમાંથી તમામ આ શિબિરની અંદર ઉપસ્થિત રહે. આ શિબિર છે એ સંપૂર્ણ નિઃશુલ્ક છે અને સમયસર બધા ઉપસ્થિત રહે અને આપનું જીવન છે એ નિરોગી અને આરોગ્યમય બનાવવાના જે આખા સંકલ્પ છે એ સંકલ્પને પૂર્ણ કરવા માટે આ જે સ્થાન નક્કી કરેલું છે એ રામાનંદ પાર્ક છે. એ દાહોદની અંદર બહુ પ્રખ્યાત છે. રામાનંદજીની જે કાંઈ સ્થાનક છે એ રામાનંદ પાર્ક ઉપર સવારના પાંચને ત્રીસથી સાતને ત્રીસ સુધી આપ સર્વે સાદર નિમંત્રિત છો. હું આપને આગ્રહપૂર્વક વિનંતી કરું છું કે આપ સર્વે ગુજરાત સરકારના અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના એ આહવાનને માન આપી અને આપ આ શિબિરની અંદર ઉપસ્થિત રહો અને આપ નિરોગી રહો, સ્વસ્થ રહો. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.